અરવલ્લી જિલ્લાના આદિવાસી સમાજ દ્વારા અરવલ્લી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા કલેક્ટર મિટિંગમાં હોવાથી જિલ્લા પુરવઠા અધિકારીને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સમાજની દીકરીઓના અન્ય સમાજમાં થતા ગેરકાયદેસર લગ્નને રોકવા બાબતે સમાજને સમાજ હિતને ધ્યાનમાં રાખીને અરવલ્લી જિલ્લા આદિવાસી સમાજના નક્કી કરેલ બંધારણ મુજબ સમાજની દીકરીઓના સમાજ રીત રિવાજ મુજબ સમાજમાં જ લગ્ન થાય અને અન્ય સમાજની કોઈ વ્યક્તિ જાણી જોઈને અન્ય સમાજમાં પોતાની દીકરીને પરણાવે તો તેમને દંડ અને સમાજ જે નક્કી કરે તે મુજબ સામાજિક કાર્યવાહી કરવામાં આવશે. સણગાલના વતની માજી ડેલિગેટ કાંતિભાઈ તબિયાળને સમાજને અનુરોધ કર્યો કે સમાજની દીકરીઓનો સમાજમાં જ લગ્ન થાય તે માટે સર્વ આદિવાસી સમાજના ભાઈઓ બહેનોએ આ ધર્મના કામમાં સાથ સહકાર આપવા અપીલ કરી હતી. આવેદનપત્ર આપતી વખતે સણગાલ ગામના માજી તાલુકા ડેલિગેટ કાંતિભાઈ તબિયાડ, માજી સરપંચ નીનામા અરવિંદભાઈ, વીરજીભાઈ અસારી, જયંતિભાઈ માજી ડેલિગેટ, જગદીશભાઈ વોટા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. Bureau report Jyotika Kharadi, Aravalli.
Kantibhai Surjibhai, માજી તાલુકા પંચાયત સદસ્ય, મેઘરજ. આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે કે અમારા આદિવાસીની દીકરીઓ બીજા સમાજમાં લગ્ન ના કરે તેને અટકાવવા માટે અમે આજે કલેક્ટર સાહેબને રૂબરૂ અહીંયા આવેદનપત્ર આપીને હવે એમના અમે નિયમ પ્રમાણે, અમે આદિવાસીના નિયમ પ્રમાણે અમારા આદિવાસીની દીકરીઓ પટેલમાં, અધર કુમમાં બધી જ જગ્યાએ મા બાપ પરણાવે છે, એને અમે કાયદેસર એમનો દંડ કરવાના છીએ. દંડ અમારા સમાજના રાહે દંડ થવાનો છે. અને અમારા સમાજના આદિવાસી ભાઈ બહેનો મોડાસા, મેઘરજ, ભિલોડા, વિજયનગર તમામ આદિવાસી ભાઈ બહેનો અમને સાથ સહકાર આપે તેવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.